Pandesara police મથકની હદમાં જ્વેલર્સની દુકાનમાં બાકોરૂં પાડી દાગીના અને રોકડની ચોરી કરનાર રીઢાઓને crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા હતા. સુરતના પાંડેસરા પોલીસ મથકની હદમાં જય અંબે જ્વેલર્સમાં પાછળની સાઈડે દિવાલમાં બાકોર પાડી જ્વેલર્સમાંથી લાખોના સોના ચાંદીના દાગીના અને રોકડની ચોરી કરી ભાગી છૂટેલા રીઢાઓને ઝડપી પાડવા પાંડેસરા પોલીસ સાથે crime બ્રાન્ચની ટીમ પણ મેદાને હતી. ત્યારે crime બ્રાન્ચની ટીમ બાતમીના આધારે Surat railway station Sabras hotel પાસે લંબે હનુમાન રોડ પરથી ત્રણ રીઢા ચોરો નંદુ લુણા ડામર, દિવાન ધુલેસિંહ ગામડ અને મુકેશ કાલુ દોડિયાને ઝડપી પાડ્યા હતા અને તેઓ પાસેથી સોના ચાંદીના દાગીના તથા રોકડ રૂપિયાને મોબાઈલ ફોન સહિતની મત્તા 1,40,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. તેઓનો કબજો પાંડેસરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી તો રીઢાઓએ ગાંધીધામના અંજામ પોલીસ મથકની હદમાં પણ ઘરફોડ ચોરીને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી હતી. Bureau report, Hind TV news, Surat.